Savarkundla શહેર નજીક સ્ટેટ હાઇવે પર ફરી ચાર સિંહો આવી ચડેલા હતા અને ભર બપોરે પશુનો શિકાર કરેલો હતો. Savarkundla શહેર પીપાવાવ અંબાજી સ્ટેટ હાઇવે પર ફરી ચાર સિંહોએ આવી ભરબપોરે શિકાર કરેલો હતો. એક પશુને દિવસ દરમિયાન ચારથી પાંચ સિંહોએ શિકાર કરવાનો પ્રયાસ કરેલો હતો. સ્ટેટ હાઇવે પર સિંહોને વાહન અકસ્માત ન થાય તેને લઈને વન વિભાગ દોડતું થયેલું હતું. દિવસભર સિંહોની સુરક્ષામાં તૈનાત વન વિભાગ હોવા છતાં સિંહનું સ્ટેટ હાઇવે પર ટોળું આવી ગયેલું હતું. ચાર સિંહોએ Savarkundlaના amreliના સ્ટેટ હાઇવે પર લટાર મારેલી હતી. સ્ટેટ હાઇવે પર ચાર સિંહોની લટારનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ થયેલો છે.